વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિન નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા સમગ્ર દેશમાં પંચોતેરમાં સ્થાન પર એકવીસમી સપ્ટેમ્બરના રોજ નમો યુવા રન ફોર નશા મુક્ત ભારત આયોજન કરવામાં આવ્યું છે, જેની નોંધ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં થવા જઈ રહી છે. તેના અંતર્ગત ગુજરાતમાં દસ સ્થાનો પર અને વડોદરામાં સયાજી ગાર્ડન ગેટ થી સવારે છ કલાકે શુભારંભ કરવામાં આવનાર છે. નરેન્દ્ર મોદીજીના ખેલો ઇન્ડિયા ફિટ ઇન્ડિયાને મંત્રના પ્રણેતા, સ્વચ્છ ભારતના સંકલ્પ સાથે અને વિકસિત ભારતના દીર્ઘદ્રષ્ટા આદરણીય નરેન્દ્ર મોદી સાહેબના સ્વપ્નને ચરિતાર્થ કરવા માટે યુવા મોરચા દ્વારા નમો યુવા રનનું આયોજન કરવામાં આવેલ છે.
હવે આજે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે આપણે અહીંયા આગળ એક રિચ્યુઅલ પ્રોગ્રામ મળી છે યુવાઓમાં છે, શું કહેશો?
અ, નમસ્કાર. I am very very pleased and honoured કે મને બીજેપી યુવા મોરચા દ્વારા આ ઓપોર્ચ્યુનિટી મળી છે કે વડોદરાના અ, આપણા યુવા રન માટે બ્રાન્ડ એમ્બેસેડર હું અને કિરણ મોરે સર જોડે મને સિલેક્ટ કરી. આના ઇન્ડિયા લેવલના મિલિંદ સોમન, અ, જે બધ- બહુ you know marathon runner છે અને બહુ જ ફેમસ છે, એ એ આપણા ઇન્ડિયાના બ્રાન્ડ એમ્બેસેડર છે. અને ગુજરાતમાં પાર્થિવ પટેલ છે, જે of course he is a big name in field of cricket. તો એના સ્તર જેટલું મને પણ આ ઓનર મળ્યું. તો હું બધા વડોદરા વાસીઓને અપીલ કરું છું, please come join for on twenty first of September for Yuva Run and uh, be a part of uh, the Yuva Run. Make it a big uh, event. Uh, Namo Yuva Run is going to be a big hit, and we are celebrating it on account of uh, our Honorable Prime Minister, Shri Narendra Modi ji's seventy-fifth birthday. So let's run Vadodara.
હા, હા, પ્રોગ્રામ છે, શું કહેશો?
આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ એ ગુજરાતના પનોતા પુત્ર છે. વિશ્વમાં સર્વાધિક જેમણે લોક ચાહના મેળવી છે એવા વિશ્વ નેતા માન્ય નરેન્દ્રભાઈનો પંચોતેરમો જન્મદિવસ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ આવી રહ્યો છે, કે આવતીકાલે એમનો આ જન્મદિવસ છે. એ નિમિત્તે અનેક વિવિધ કાર્યક્રમોનું આયોજન દેશભરમાં થઈ રહ્યું છે. આ સંદર્ભે રવિવારે દિનાંક એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે છ વાગે સયાજીબાગ ગેટ નંબર બે પાસેથી નમો યુવા રન નશા મુક્ત ભારત અભિયાન અંતર્ગત પૂરા દેશભરની અંદર સિત્તેર જેટલા સ્થાનો પર થવા જઈ રહ્યું છે. વડોદરામાં પણ મોટી સંખ્યામાં યુવાનો આ નમો યુવા રનમાં જોડાય અને નશા મુક્ત ભારતનો સંકલ્પ લે, પોતે પણ નશાથી દૂર રહે, બીજા યુવાનોને પણ નશાથી મુક્ત રાખે એવા સંકલ્પ સાથે ફિટ ઇન્ડિયા ખેલો ઇન્ડિયાના જે સૂત્રો છે, જે યુવાનોને ફિટ રાખવા માટેનું આહવાન આદરણીય વડાપ્રધાન કરી રહ્યા છે, એને સમર્થન આપીને મોટી સંખ્યામાં યુવાનો આ નમો યુવા રનમાં જોડાય એવી હું અપીલ કરું છું. ધન્યવાદ.
હા.
આવતીકાલે આદરણીય મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી સેવા પખવાડિયા તરીકે સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધીના વિવિધ કાર્યક્રમ કરી રહી છે. તે અંતર્ગત યુવા મોરચાને પ્રદેશ અને રાષ્ટ્રીય સ્તરથી જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે એ નમો યુવા રનનો કાર્યક્રમ છે, જેમાં પંચોતેરથી વધારે સ્થાનો પર એક સાથે દસ લાખથી વધારે યુવાનો નમો યુવા રનમાં ભાગ લેવા જઈ રહ્યા છે. એ અંતર્ગત વડોદરામાં તારીખ સત્તર એકવીસ સપ્ટેમ્બરના રોજ Sayaji garden gate number two ત્યાં સવારે છ વાગ્યાથી આ કાર્યક્રમ નમો યુવા રનનો શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં મોટી સંખ્યામાં યુવાનો ભાગ લે એનું આહવાન કરું છું. અને આ સમગ્ર કાર્યક્રમના નમો યુવા રનના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે વડોદરામાંથી કિરણ મોરે સર અને ઈશિકાબેન બે લોકોને આપણે નોમિનેટ કર્યા છે અને એ લોકો આ બ્રાન્ડ એમ્બેસેડર નમો યુવા રનના બ્રાન્ડ એમ્બેસેડર છે.
કયો કયો રૂટ રહેશે?
એનો route Sayaji garden gate number two થી કાલાઘોડા, કાલાઘોડાથી પંચમુખી હનુમાનજી, ત્યાંથી આરાધના સિનેમા, ત્યાંથી કોઠી ચાર રસ્તા, કોઠી ચાર રસ્તાથી બીએસએનએલ ઓફિસ, ત્યાંથી જેલ રોડ થઈને પાછું કાલાઘોડા અને ગેટ નંબર ટુ પર જ એની પૂર્ણાહુતિ.
કેટલા લોકો જોડાવું?
આશરે દસ હજારથી વધારે લોકો જોડાય એવું અમારું અનુમાન છે. જે રીતના અત્યારે ફક્ત બે દિવસમાં જ બે હજારથી વધારે રજીસ્ટ્રેશન થયા છે. સાથે સાથે પાસ જે અમે બનાવ્યા છે એની પણ માંગણી જે પ્રમાણે છે એ પ્રમાણે school, college, gym, sports complex, આ બધી જ જગ્યાએથી જેટલી ઇન્ક્વાયરી આવે છે એના માધ્યમથી અમને એવું લાગી રહ્યું છે કે આશરે દસ હજારથી વધારે લોકો વડોદરામાં જોડાશે.